ભાવનગરના મહુવા પોલીસના ત્રણ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. મહુવા ટાઉન ડિવિઝનમાં જ ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. અનૂપસિંહ જાડેજા, ભદ્રેશ પંડ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. હાર્દિકભાઈ જાની વિરુદ્ધ પણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. પચીસમી મે દારૂના જથ્થામાં ચાર હજાર રૂપિયાના તોડનો તેમની ઉપર આરોપ છે. એક લાખ રૂપિયાની માંગણી બાદ ચાલીસ હજાર વસૂલવામાં આવ્યા. ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી માટે ડીવાયએસપીને તપાસ સોંપવામાં આવી છે. ત્રણેય વિરુદ્ધ ડીજીપીના ઇન્સ્પેક્શન સમયે પણ ફરિયાદ કરવામાં આવી હતી. તો અમરેલીના રાજુલા તાલુકામાં સરપંચ ઉપર છેડતીનો આરોપ લાગ્યો. અહીં સાંજણવાવ ગામમાં સરપંચ સામે છેડતીનો આરોપ. સરપંચ પોપટ જોગરાણા ઉપર મહિલા સાથે છેડતીનો આરોપ. પીડિતાએ સરપંચ વિરુદ્ધ ડુંગર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી સરપંચની ધરપકડની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. સાંજણવાવ ગામના સરપંચ સામે છેડતીનો આરોપ લાગ્યો છે. સરપંચ પોપટ જોગરાણા ઉપર મહિલાની છેડતીનો આરોપ લાગ્યો છે.